નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અપહરણ પોક્સોના ગુનામાં સંડોવાયેલ છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પ- ઝડપી પાડી ભોગ બનનાર બહેનને શોધી કાઢતી સાગટાળા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી આરવી અસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા નવ તરફથી શરીર સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા સૂચના કરેલ, જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબે જિલ્લાના તથા જિલ્લા બહારના શરીર સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા ટીમો બનાવી વ્યૂહાત્મક રીતે અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસ ડી રાઠોડ સાહેબ, લીમખેડા વિભાગનાઓએ નાસતા ફરતા આરોપીઓ વિશે માહિતી મેળવી તેમને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી કામગીરી કરવા સૂચના કરેલ અને જરૂરી માર્ગદર્શન કરેલ, જે અનુસંધાને સાગટાળા police station inspector GB Parmar નાઓએ સાગટાળા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા અપહરણ અને પોક્સોના ગુનામાં સંડોવાયેલ આરોપી તથા ભોગ બનનાર બહેનને શોધી કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવી આરોપી ઝડપી પાડવા જરૂરી સૂચના કરેલ હોય, જે આધારે નીચે મુજબના ગુનામાં કામે હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસ આધારે અવારનવાર માહિતી મેળવી તપાસ કરતા આ કામના આરોપી તથા ભોગ બનનાર ઘરે આવેલ હોવાની મળેલ માહિતી આધારે ગુંદી ગામેથી આરોપીને ઝડપી પાડી ભોગ બનનાર બહેન પણ તેની સાથે હોય તેનો કબજો મેળવી લઈ અત્રેના પોલીસ સ્ટેશન લાવી ધોરણસર કાર્યવાહી હાથ ધરેલ છે. સાગટાળા પોલીસ સ્ટેશન પાર્ટ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ઇઠ્યોતેર એકસો સાડત્રીસ બે મુજબ આરોપીનું નામ દિલીપભાઈ મંગાભાઈ જાતે બારિયા, રહે ગુંદી જૂના ફળિયા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. કામગીરી કરનાર અધિકારી કર્મચારી Shri GB Parmar police inspector, Shri Prakashbhai Bandarbhai A S I બક્કલ નંબર પંચ્યાસી, શ્રી સંજયભાઈ દલપતભાઈ એએસઆઈ બક્કલ નંબર એક હજાર અડસઠ, શ્રી શૈલેષભાઈ ભીમાભાઈ હેડ કોન્સ્ટેબલ બક્કલ નંબર બાર સત્તર, શ્રી ચુનીલાલ માલાભાઈ પોલીસ કોન્સ્ટેબલ બક્કલ નંબર અગિયાર ઓગણએંસી, શ્રી વિજયભાઈ વાઘાભાઈ પોલીસ કોન્સ્ટેબલ બક્કલ નંબર ચૌદ અડતાલીસ, શ્રી જિજ્ઞેશભાઈ રમેશભાઈ પોલીસ કોન્સ્ટેબલ બક્કલ નંબર પંચાવન, શ્રી પલ્લુભાઈ ધુડાભાઈ પોલીસ કોન્સ્ટેબલ બક્કલ નંબર અગિયાર એકત્રીસ. આમ સાગટાળા પોલીસને અપહરણ પોક્સોના ગુનામાં સંડોવાયેલ છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી ભોગ બનનાર બહેનને શોધી કાઢવામાં સફળતા મળેલ છે. Patvi Gujarati News, Dahod જિલ્લા બ્યુરો ચીફ શાહરૂખ મંસૂરી.